જનકજી એ વિદેહ રાજ છે, પરંતુ પુત્રીનો પ્રેમ, દીકરી માટે પિતાનો પ્રેમ કેવો હોય છે કે જનકજી મહારાજ જ્યારે જાનકીજી સુંદર તૈયાર થઈને લગ્ન મંડપમાં પધારે અને એ સમયે જ્યારે સમગ્ર વિધિ વિધાન ચાલી રહ્યા છે, જનકજી મહારાજના મનમાં એક ઉથલ પુથલ છે કે આ મારી પ્રાણથી પ્યારી દીકરીને મારે વિદાય કરી દેવાની, એ મારાથી દૂર થઈ જશે. અને અત્યારના સમય જેવો એ સમય નથી ને કે ફોન કર્યો, વિડીયો કોલ કર્યો, દીકરીને જોઈ લીધી, દીકરી વિશે જાણી લીધું, મજામાં છે કે નહીં, તબિયત સારી છે કે નહીં. પિતાનો પુત્રી પ્રત્યેનો પ્રેમ જ એવો હોય છે. કલયુગમાં પણ એ પ્રેમ યથાયોગ્ય છે જ. દરેક માતા પિતાએ પોતાની પુત્રીને એ વિશ્વાસ અપાવવો જોઈએ કે જીવનમાં કોઈ પણ મુશ્કેલી પડે તો અમે બેઠા છીએ. પરંતુ દીકરી એકવાર વિદાય થઈ જાય, સાસરે જતી રહે, પછી એને એનું ઘર એની જાતે બનાવવા દો, એને એનું ઘર એની જાતે સાચવવા દો. કેમ સાચવવા દેવું કે કેમ બનાવવા દેવું? કે ઘણા બધા લોકોના મુખેથી આ વાત સાંભળી છે અને એટલે હું તમને કહું છું કે જ્યારે દીકરી માત્ર માતાનું કહ્યું કરશે સાસરીમાં ગયા પછી, તો એ પોતાની સાસુને માં ક્યારેય નહીં માની શકે. વહુને ઘરે લાવ્યા પછી જો સાસુમાં એમાં ખોટ જ શોધ્યા કરશે, અને અહીંયા અપનાવવાની વાત એટલે માત્ર પતિ માટે એ વાત નથી કે એઝ it is અપનાવી લો ગુણ અવગુણ સાથે, સમગ્ર પરિવારની આ વાત છે. બધાએ જ એ દીકરીને ગુણ અવગુણ સહિત અપનાવવી પડશે. કારણ કે ગઈકાલે આપણને જયંતિભાઈએ કહ્યું ને કથાના અંતે કે આ દુનિયામાં કોઈ એવું છે જ નહીં કે જે પૂર્ણ ગુણી હોય કે પૂર્ણ અવગુણી હોય. ગુણ પણ છે તો અવગુણ પણ છે, ને અવગુણ છે તો ગુણ પણ છે. પણ સંસારની તકલીફ શું છે? તો મારા દીકરાનો નાનકડો ગુણ મને પહાડ જેટલો મોટો દેખાય અને સામે નાનો નાનકડો અવગુણ મને પહાડ જેટલો મોટો દેખાય. બસ દ્રષ્ટિ દ્રષ્ટિનો ફરક. જો એ દ્રષ્ટિમાં સમાનતા આવી જાય કે જેવી મારી દીકરી એવી જ મારી વહુ, અને ઘણા બધા પરિવારોમાં એવું છે. હવે આ જમાનો એ નથી રહ્યો કે જેમાં દીકરીઓને કે તમને બધાને એ વાત ઉપર રડાવવામાં આવે કે દીકરીનું ઘર જ નથી, પિયર એનું ઘર નથી, સાસરી એનું ઘર નથી, ને આ બધા ખબર નહીં કોન્સેપ્ટ કોણે કાઢ્યા છે. પરંતુ હું એમ માનું છું કે જો દીકરી તમારા ઘરે જન્મ લે છે એ દિવસથી નક્કી થાય છે કે દીકરીની વિદાય થવાની જ છે.
દીકરો તમારા ઘરે જન્મ લે છે એ દિવસથી નક્કી થાય છે કે વહુ ઘરે આવવાની જ છે. પછી એ તમને ગમશે કે નહીં ગમે, એ દીકરાને ગમતી હોવી જોઈએ. તો આ વાતનો સહર્ષ સ્વીકાર કેમ નહીં? હું હંમેશા દરેક કથામાં કહું છું કે તમે આટલા સુંદર એક વાતાવરણમાં જીવન વ્યતીત કરો છો, જેમાં તમારા પાસે સગા વહાલા છે, પોતાનું કહેવા માટે કોઈ છે, પોતાનાઓ છે, તમને સાચા ગ્રહસ્થ જીવન એ કેમ સુંદર છે? ગ્રહસ્થ જીવન કેમ એવું છે કે જેમાં ભક્તિ બહુ સહેલી અને સુલભ થઈ જાય છે? હું નથી કહેતી, આપણા શાસ્ત્ર કહે છે કે ગ્રહસ્થ જીવનમાં તમે ખૂબ સારી રીતે ભજન કરી શકો છો. કેમ કે તમારા પાસે તમારી એક દુનિયા નક્કી છે, તમારા પાસે તમારું વ્યક્તિ નક્કી છે, તમારો પરિવાર નક્કી છે, તમારે ત્યાં ક્યાંય શોધવા, કોઈને જવાબ આપવા જવાનું જ નથી. તમારે શાંતિથી, પતિ છે તો પતિના સહારે, પત્ની છે તો પત્નીના સહારે આખું જીવન વ્યતીત કરવાનું છે. બાળકો છે તો એમને યોગ્ય સંસ્કાર આપવાના છે. અને એ બધામાંથી તમે સમય કાઢીને જ્યારે ભક્તિ કરતા હોય ને, તો એ ભક્તિ કરવાનો તમારો આનંદ પણ અનેરો છે. માણસ ઘણીવાર કહેતા હોય છે, તો મને તે એ સમય એવો હોય કે જ્યારે કથા સિવાયના સમયમાં ઘણા લોકો ચર્ચા કરવા આવે તો હું એટલી ડિટેલમાં એમને જવાબ ન આપ. સમય લઈને આવો તો આપણે બેસીને સત્સંગ કરી શકીએ. પણ ક્યારેક એવું હોય કે તમારા ઘરે અમે આવ્યા હોઈએ પધરામણીમાં કે એવું કંઈક હોય, તો એટલો બધો સમય ન હોય કે હું તમને ડિટેલમાં કંઈક કહી શકું. ઘણા બધા લોકોના મગજમાં એવું છે કે અમે નથી કરી શકતા, અમે ભક્તિ નથી કરી શકતા, અમારા ના કરવા પાછળ આટલા કારણ છે. પણ તમે બહુ સારી રીતે ભક્તિ કરી શકો છો. કેમ કરી શકો છો? કારણ કે ગ્રહસ્થ ગ્રહસ્થીને શાસ્ત્ર એક સંમતિ આપે છે કે તમારા પાસે સમયનું બંધન ભગવાન નથી માંગતા. જરૂરી નથી કે તમે સવારે ચાર વાગે ઉઠીને જ ભક્તિ કરો, જરૂરી નથી કે તમે રાત્રે લેટ સુધી જાગીને જ ભક્તિ કરો, જરૂરી નથી કે તમે તમારા સમય, એવો સમય દિવસમાં આવતો તો હશે ને કે જ્યારે તમે ફ્રી છો.